ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. પંચમહાલમાં ખનીજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી થઈ. નદીસર ગામમાં થતું ગેરકાયદે ખનન તંત્રએ અટકાવ્યું છે. કાકનપુર પોલીસ, ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી. અધિકારીઓએ ખનન સ્થળની મુલાકાત લઈ તપાસ કરી છે. ત્રણ કરોડની એક પોઈન્ટ નેવ્યાસી લાખ મેટ્રિક ટન માટીનું ખનન થયું. એક પોઈન્ટ પાંત્રીસ કરોડ પર્યાવરણ નુકસાન સાથે ચાર પોઈન્ટ છાસઠ કરોડનું નુકસાન પહોંચાડ્યું છે. ગોધરાના કબીરપુરના અજય, રાજુ ભરવાડ, વિરમ ભરવાડ સામે ફરિયાદ થઈ. તંત્રની કાર્યવાહી બાદ સ્થાનિકોએ ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો.
અત્યારે હાલમાં પીઆઈ સાહેબ છે કાકણપુરના શ્રી કામોર સાહેબ, એ લઈ જોડે લઈ અને અત્યારે હાલમાં અમે એક વખત તો અમે માપણી કરેલી છે અને દંડકીય કાર્યવાહી કરવાની છે એ બાબતે પોલીસ કમ્પ્લેન કરેલી છે. ગામ નદીસર છે અને ખનન આશરે એમાં એવું છે કે એ એરિયા ના કહી શકાય. માપણી કરેલી છે, એમાં મેટ્રિક ટન આવશે તો એપ્રોક્સિમેટલી ચાર કરોડની આજુબાજુ પેનલ્ટી થાય એવું પોસિબિલિટી છે.
નદીસર ગામની અંદર સર્વે નંબર એકસો અઠ્ઠાણુંથી બસો સત્યાવીસ સુધીના સર્વે નંબરની અંદર કુલ ચાર કરોડ છાસઠ લાખ છત્રીસ હજાર પાંચસો ને ત્રાણું રૂપિયાને કિંમતની ખનન કરી અને માટીનું ખનન કરી અને ગેરકાયદેસર રીતે બિનઅધિકૃત રીતે લઈ જઈ વેચાણ કરી અને સરકારી મિલકતને જે નુકસાન કર્યું છે, તો આ ગેરકાયદેસર માટીના ખનન બાબતે કાકણપુર પોલીસ સ્ટેશનની અંદર ખાણ ખનીજ ખાતાના અધિકારીએ ગઈકાલના રોજ ગુનો રજીસ્ટર કરાવેલો છે અને આ ગુનાની તપાસ કાકણપુર પીઆઈ શ્રીનાઓ કરી રહ્યા.
નદીસર ગામમાં તપાસ કરતો નવા નદીસર જે ગૌચર જમીન આવેલી છે ત્યાં ગાડી ખનીજ માફિયાઓ એટલું બધું ચોરી કરેલી છે અને એ ચોરીને અટકાવવા માટે અમે પંચાયત બોડીએ અને ગામજનોએ તંત્રને રજૂઆત કરવા છતાં એમને કોઈ કામગીરી કરી નથી. પછી gujarat first ચેનલે અહેવાલ રજૂ કર્યો અને એમાં આ ચોરી અટકાઈ છે.
ગોધરા તાલુકાના નદેસર ગ્રામ પંચાયતની અંદર આવતી સરકારી અને નર્મદા વસાહતની જે સરકારી જમીનો છે તેમાં તેઓ દ્વારા માટીનું ખનન કરવામાં આવતું હોવાનો સ્થાનિકોએ રજૂઆતો કરી હતી અને સ્થાનિકો દ્વારા રજૂઆત કર્યા બાદ ખાન ખનીજ દ્વારા કાર્યવાહી બી કરવામાં આવી હતી, પરંતુ કાર્યવાહી બાદ પણ ખનીજ માફિયાઓ દ્વારા અધધ માટી ચોરીનું જારી રાખી હતી, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને સ્થાનિકોની રજૂઆતને લઈને ગુજરાત ફર્સ્ટમાં અહેવાલ પ્રસારિત કરતા જ જે સંલગ્ન વહીવટી તંત્ર છે અને ખાન ખનીજ વિભાગ છે દોડતો થયો હતો અને ખાન ખનીજ વિભાગની ટીમ દ્વારા સ્થળની મુલાકાત લઈ આજે ગૌચર જમીનમાં જે ખોદકામ કરવામાં આવ્યું તેની સર્વે કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ આપને સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે નદેસર ગામમાં આવેલી જે સરકારી પડતર જમીન છે અને નર્મદા વસાહતની જે જમીન છે એમાં ખનીજ ચોરો દ્વારા અધધ પ્રકારે માટીનું ખનન કરવામાં આવ્યો હતો અને ખનન કરી કરવામાં આવતા સ્થાનિકોએ ભારે રોષ જોવા મળ્યો હતો અને સ્થાનિકો દ્વારા સમગ્ર મામલે જે ખનન રેતી માફિયાઓ છે તેઓ સામે કડક કાર્યવાહી કરવા માટે અને ગેરકાયદેસર રીતે જે રીત પ્રકારે સરકારી પડતર જમીનમાં જે ખનન કરવામાં આવતું તેનો બંધ કરવા માટેની માંગ કરવામાં આવી હતી. અને ગુજરાત ફર્સ્ટ અહેવાલ બાદ તંત્ર જાગ્યો હતા અને હાલ આ સમગ્ર મામલે ખાન ખનીજ વિભાગ દ્વારા આજે ગૌચર જમીન છે તેનું સર્વે કરવામાં આવે છે અને કુલ ચાર કરોડ ઉપરાંત જે માટી ચોરી છે તે સામે આવ્યો છે. અને સમગ્ર મામલે ખાન ખનીજ વિભાગ દ્વારા કાકનપુર પોલીસ મથકે ત્રણ ઇસમો સામે નામજોગ અને અન્ય ઇસમો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અને હાલ ખાન ખનીજ વિભાગ સહિત જે કાકનપુર પોલીસ છે એ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ પંચનામાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ જે તંત્ર જાગ્યો છે જેને લઈ સ્થાનિકો ગુજરાત ફર્સ્ટના આભાર માની રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Nadisar, Godhra, Panchmahal.